Infect. Infect શબ્દનો અર્થ રોગનો ચેપ લગાડવો, હવા, પાણી ઇત્યાદિને દૂષિત કરવું કે બગાડવું, રોગના જંતુઓ દાખલ કરવા, રોગના જંતુઓથી હુમલો કરવો કે બીજાને વિચાર ઠસાવવો થાય છે. ઇન્ફેક્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is an evidence that the new virus can infect humans. અર્થાત એવા પુરાવા છે કે નવો વાયરસ મનુષ્યોને ચેપ લગાવી શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. A single mosquito can infect a large number of people. એટલે કે એક મચ્છર મોટી સંખ્યામાં લોકોને ચેપ લગાવી શકે છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.